આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. આજે શ્રોતા મિત્રો, વાત કરીશું એક એવી બાબત વિશે જે અતિશય સામાન્ય લાગે છે પણ જીવનમાં અસર કરતા છે. કોઈ વસ્તુ સતત કરવામાં આવે તો એ તમારા જીવનનો એક ભાગ બની જાય છે. કદાચ તમને એની લત પણ લાગી શકે. કઈ બાબત જીવન માટે સારી છે અને કઈ બાબત નુકસાન કરતા છે, એનો જો તાલમેલ જોવામાં આવે, એનો જો વિચાર કરવામાં આવે તો એ નક્કી કરવું મુશ્કેલ છે. આજે આ જ મુદ્દા પર વાત કરવા માટે આપણા સ્ટુડિયોમાં કેટલાક મહેમાન પધાર્યા છે. તો સૌપ્રથમ આપણે મળીએ ડોક્ટર સિદ્ધાર્થ ઉદેશીને, જે વ્યવસાય ડેન્ટિસ્ટ છે. 14 વર્ષથી મુંબઈમાં કાર્ય કરે છે. નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત તે મિનિસ્ટ્રી ઓફ સોશિયલ જસ્ટિસના ભાગરૂપે એક આયોજન, એટલે કહીએ ને કે પ્રયાસ કરી રહ્યા છે. તો એ આપણને બેઝિકલી જણાવશે કે આ જે એડિક્શનની વાત કરીએ છીએ એ એડિક્શન શું છે અને આપણા જીવનમાં એ કઈ રીતે અસર કરે છે. તો ડૉક્ટર સાહેબ, સૌપ્રથમ તો આકાશવાણીમાં આપનું સ્વાગત છે. સાહેબ, જે મેં વાત કરી શરૂઆતમાં કે કોઈ વસ્તુ જો સતત કરવામાં આવે તો તમારા જીવનનો એક ભાગ બની જાય, જેને કહીએ ને કે એક નશો છે તમને કે મને આ કરવું જોઈએ અને જો આ ન કરું તો મને મજા ન આવે, જેને આપણે એડિક્શન કહીએ. તો આ શું છે એડિક્શન એકચ્યુઅલી અને આપણા જીવનમાં એ કઈ રીતે ક્યાં ક્યાં અસર કરે છે એ થોડું જણાવશો?
તન્વીબેન, સૌથી પહેલા આપણે એ જાણીએ કે વ્યસન કે આ જે નશો છે એની વ્યાખ્યા શું છે. તો આમ તો આપણે વ્યાખ્યા લેવા જઈએ તો એ બહુ અઘરી હોય છે અને આપણે નોર્મલી યાદ રહેતી નથી, એટલે અમે એની એક થોડીક સહેલાઈની વ્યાખ્યા કરી છે કે નશો અથવા વ્યસન એ એવી વસ્તુ છે, એવું પદાર્થ ઓર એવું કાર્ય જે આપણે રોજે રોજ કરતા હોઈએ, જે આપણું હેબિટ બની જાય, પણ આપણે એને રોકી ન શકીએ, આપણે રોકવું હોય તોય એ વ્યસન છે. તો આપણે કોઈ પણ એવું કાર્ય કરતા હોઈએ અથવા એવી આપણે કોઈ પણ પદાર્થ લેતા હોઈએ જે આપણે regular day to day basis આપણે રોજમાં રોજમાં લેતા હોઈએ, આપણે એને રોકવું હોય પણ આપણે રોકી ના શકીએ તો એ વ્યસન છે. તો જેમ તમે પૂછ્યું કે આપણે રોજમાં રોજમાં એ ક્યાં આપણે આવે છે, તો સૌથી પહેલાં આપણે એ જાણીએ કે આજે એક વ્યસન છે, આજે એક એડિક્શન છે, આજે એક કેવી રીતે થાય છે, કોને થઈ શકે છે. તો ઘણા બધા કારણો છે જેનાથી એક માણસને વ્યસનની કે લત લાગી શકે છે. અને એ કારણોમાં આપણે જોવા જઈએ તો સૌથી મોટું કારણ છે પેલું એ સ્ટ્રેસ છે. આપણે આજની જે દોરમાં જીવી રહ્યા છીએ એમાં સ્ટ્રેસ એ એક બહુ મોટું કારણ ભાગ ભજવી રહ્યું છે અને એના લીધે આપણે માણસ એક વ્યસન તરફ જઈ રહ્યું છે. ક્યુરિયોસિટી કે આપણે જિજ્ઞાસા હોય કે આપણે કંઈક નવું ટ્રાય કરીએ, નવું કોશિશ કરીએ. આજે જવાનોમાં, યંગસ્ટર્સમાં આપણે જોઈએ છે કે કંઈક નવું ચાલ ને નવું ટ્રાય કરીએ, એક સિગરેટમાં શું થઈ ગયું, એક તમાકુમાં શું થઈ ગયું. એટલે આ રીતે આપણે એક વસ્તુની શરૂઆત થાય અને પછી એની લત લાગે છે. આપણે પરિવારમાં નાણાકીય પ્રોબ્લેમ હોય છે, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય છે, પારિવારિક પ્રોબ્લેમ હોય છે, આપણે માનસિક પ્રોબ્લેમ હોય છે. આ બધા જ કારણો એવા છે કે જેનાથી આપણે વ્યસન તરફ દોડી જઈ શકીએ. આપણે એમ નથી કહેતા કે આ કારણો હોય તો વ્યસન તરફ જઈ જ શકો છો, પણ આ મોસ્ટલી એવું છે કે વ્યસન તમને કોઈને પણ હોય અથવા કોઈ વ્યસનને આધીન હોય કોઈ નશાને આધીન હોય તો એને આ કારણોમાંથી એક હોઈ શકે છે. સો આના સિવાય પણ ઘણા બધા એવા કાર્ય હોઈ શકે છે કે જાણે કે આપણે કોઈએ પ્રેશર કર્યું હોય અથવા આપણે એવી જગ્યાએ હોઈએ કે જ્યાં એ ઇઝીલી અવેલેબલ હોય. આજે આપણે જઈએ તો આપણે બીડી, પાન, તમાકુ, આજે ગામડાઓમાં કચ્છના આપણે જઈએ તો છીકણી, બજર એ એટલું સરળતાથી અવેલેબલ છે. પછી આજે પુરુષ હોય કે મહિલાઓ હોય એ એટલું જ સરળતાથી વપરાવામાં આવ્યું છે. તો ઘણીવાર આટલું ઇઝીલી અવેલેબલ થાય તો આપણે એમ થાય કે આનાથી શું થઈ શકે, આપણે શું એવું થઈ શકે કે નશો હોય કે નશાને આધીન કોઈ વ્યક્તિ હોય તો એને શું થઈ શકે? તો સૌથી પહેલાં એને ઘણા બધા શારીરિક પ્રોબ્લેમ થઈ શકે છે. કેન્સર છે, લીવર પ્રોબ્લેમ છે, કે આજે હૃદયના રોગ છે, આ ઘણા બધા ફિઝિકલ પ્રોબ્લેમ છે, શારીરિક પ્રોબ્લેમ છે જે એમને થઈ શકે છે. માનસિક રીતે એમને બહુ અસર થઈ શકે છે. એમને ગિલ્ટ આવી શકે છે કે હું આ કરું છું એ ખોટું છે, પણ એકવાર ખોટું છે એ સમજ પડે છે, પણ છતાં આપણે એ નથી કરી શકતા. ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ, આપણે નાણાકીય પ્રોબ્લેમ હોય છે કે પૈસા તો બધા આપણે વ્યસનમાં નાખી દઈએ છીએ, એટલે નાણાકીય પ્રોબ્લેમ અને માનસિક પ્રોબ્લેમ એ એવું છે કે એ કારણ પણ છે અને આઉટકમ પણ છે. એના લીધે વ્યસન પણ થઈ શકે છે અને વ્યસનના લીધે એ તકલીફો પણ થઈ શકે છે. આપણે પરિવારથી આપણે દૂર થઈ શકીએ છીએ, સમાજથી આપણે દૂર થઈ શકીએ છીએ, સમાજ આપણાથી દૂર થઈ જાય છે. આપણે વ્યસનવાળું વ્યક્તિ હોય કે જે દારૂ, સિગરેટ, તમાકુ ખાતું હોય, આપણે એનાથી થોડા દૂર જ રહીએ છીએ અને એના લીધે આપણે પરિવારમાં, નાણાકીય રીતે, આપણા ધંધાકીય રીતે, બધે જ રીતે આપણે તકલીફ થાય છે. તો આ ઘણા બધા એવા કારણો છે જે વ્યસન કરાવી શકે છે અને એના લીધે આપણે ઘણી બધી તકલીફ પણ થઈ શકે છે. અને જ્યારે વ્યસનની વાત કરીએ તો આપણે નોર્મલી, તન્વીબેન, એવું છે કે વ્યસન એટલે તમાકુ, દારૂ, સિગરેટ. તો અમે વ્યસનને બે ભાગમાં વેચીએ છીએ અને એ છે એક સબસ્ટન્સ અબ્યુઝ, પદાર્થીય વસ્તુ જે આપણે ગ્રહણ કરીએ છીએ, અને એક બિહેવિયર, એટલે આપણે કોઈ કાર્ય કરતા હોઈએ અને તેનો નશો હોય. જ્યારે આપણે પદાર્થની વાત કરીએ, સબસ્ટન્સની વાત કરીએ, તો એમાં આપણું તમાકુ, બીડી, ભજર, સિગરેટ, ડ્રગ્સ. અને ડ્રગ્સ બે રીતે, એક પ્રિસ્ક્રાઇબ ડ્રગ્સ અને નોન પ્રિસ્ક્રાઇબ ડ્રગ્સ, બંને રીતે હોય છે. અને એટલે આપણે ઘણીવાર આપણે બહુ જ વધારે પેઇન કિલર્સ લેવાની આદત હોય, દુખાવાની ગોળીઓ લેવાની આદત હોય, તો પણ એક ટાઈપનો નશો છે. આપણે યંગસ્ટર્સમાં પિઝા, બર્ગર, આ તે બધું ખાવાનો બહુ શોખ હોય છે, એટલે ફૂડ પણ એક જંક ફૂડ પણ એક એવું વસ્તુ છે જે પદાર્થમાં આવી શકે છે. અને આપણી જે ડ્રિંક્સ છે, જે એરેટેડ ડ્રિંક્સ છે, આજે કોઈ પણ હોય એ પણ એમાં આવી શકે છે. દારૂ, સિગરેટ તો આપણે ખ્યાલ જ છે. અને એવા ઘણી બધી વસ્તુઓ છે જે આપણે રોજબરોજમાં યુઝ કરતા હોઈએ છીએ, ખાતા હોઈએ છીએ, ગ્રહણ કરતા હોઈએ છીએ, પણ આપણે ખ્યાલ નથી હોતું. પણ કદાચ આજે તમારા માધ્યમથી લોકોને સમક્ષ આ જાગૃતતા આવશે અને કદાચ એ ખ્યાલ આવશે કે આ નાની નાની વસ્તુથી આપણે જો બચી શકીએ, આજે એરેટેડ ડ્રિંક્સ છે કે જંક ફૂડથી બચી શકીએ તો આપણે આપણા સ્વાસ્થ્યને આપણે સારું રાખી શકીએ. બીજી વાત કરું તો આજે બિહેવિયરલ એટલે આપણે કાર્યનું જે વ્યસન છે, ઘણીવાર એ વસ્તુ ઉપર આપણે ખ્યાલ જ નથી હોતું. એક એવું વ્યસન છે જેના વિશે કદાચ આપણામાંથી અડધા લોકોને ખ્યાલ જ નથી અને એમાં ઘણું બધું આવી શકે છે. નાનીથી લઈને મોટી વસ્તુ સુધી આપણે આવે છે. ચાલુ સિમ્પલથી કરું તો આજે આપણે ઘણા વ્યક્તિઓમાં જોઈએ કે અબ્યુઝ કરવું, ગાળો આપવાનું, દરેક બીજા સ્ટેટમેન્ટમાં એક ખરાબ શબ્દ, ઉપદ્રવ શબ્દ વાપરવાનો શોખ હોય છે, એ પણ એક જાતનું આપણું વ્યસન છે. ફોન આજે એક બહુ મોટું પ્રોબ્લેમ થઈ ગયું છે અને એ મોટાથી લઈને નાનામાં બધામાં આ પ્રોબ્લેમ છે. અને કદાચ ઘણીવાર અમે મજાકમાં કહેતા હોઈએ કે ભારતમાં કાંઈ વસ્તુ સેક્યુલર છે તો એ એડિક્શન છે, એ વ્યસન છે.
જી
એ જાત, ધર્મ, નાનું મોટું, એરિયા એ કશું જોતું નથી અને એટલા માટે એ પણ એક છે. ઘણીવાર આપણે એક્સરસાઇઝ કહીએ કે એક્સરસાઇઝ તો સારી વસ્તુ છે, પણ એક્સરસાઇઝ પણ જ્યારે ઓવર કરવામાં આવે, જ્યારે એના લિમિટથી વધારે કરવામાં આવે તો એ પણ એક જાતનું વ્યસન થઈ શકે છે. ઓવર સૂવું એ પણ એક જાતનું વ્યસન છે. આપણે ઓવર વિચારવું, આજે આપણે ઘણીવાર જોઈએ છે આજના દોરમાં આપણે બહુ જ વિચારવાની આદત છે અને ઓવર થિંકિંગ જે આપણે કહીએ છીએ, જે આપણે એકદમ સરળતાથી વાપરી નાખીએ છીએ, એ પણ એક વ્યસનનું કારણ છે. ઘણી બધી બિહેવિયરલ શોપિંગ આજે મહિલાઓમાં આપણે જોઈએ છે કે આજે ડિજિટલ રેવોલ્યુશનના લીધે શોપિંગ આપણા ફોનમાં, આપણા હાથમાં, આપણા ફિંગર ટિપ્સ પર આવી ગયું છે, ત્યારે એ પણ એક બહુ જ મોટું કારણ છે જેનાથી આપણે ખાલી શારીરિક, માનસિક નહીં પણ નાણાકીય પણ બહુ તકલીફો થઈ રહી છે. અને ત્યારે જ અમે આજે આપણે જે દોરમાં જીવી રહ્યા છીએ ત્યારે જ્યારે આપણે બિહેવિયરની અથવા કાર્યના વ્યસનની વાત કરીએ છીએ, આપણે સબસ્ટન્સના પાન, બીડી, તમાકુ વિશે તો ઘણા બધા વાત કરે છે અને આપણે સાંભળીએ પણ છે. આપણા આદરણીય પ્રધાનમંત્રીએ થોડા વખત પહેલા મન કી બાતમાં પણ એના વિશે વાત કરી હતી કે કેવી રીતે આપણે એનાથી દૂર રહી શકીએ.
જી.
પણ આજે આપણે થોડીક બિહેવિયર ઉપર વાત કરીએ કે ફોન આજે એક એવી વસ્તુ છે કે જે આપણા માટે જરૂરિયાતમંદ પણ છે અને એનું એડિક્શન, એનું વ્યસન જો લાગે તો આપણે કઈ રીતે તકલીફ પડે, તો એ પણ આજે આપણે થોડુંક જાણીએ કે
એટલે ડૉક્ટર સાહેબ, તમે જે રીતે વાત કરી તો અહીંયા મને ક્યુરિયોસિટી થાય કે એડિક્શન શું એ અમને ખ્યાલ આવી ગયો કે કોઈ વસ્તુનો અતિરેક થાય છે, સતત કરવાનું મન થાય, એના વગર રહી ન શકીએ, કે અત્યાર સુધી આપણે પાન, બીડી, તમાકુ, દારૂ આ વ્યસન હોય તો એને આપણે એડિક્શન માનતા કે આ બહુ ઘાતક છે. આ પણ ત્રણ વર્ગમાં છે, બાળકો પણ છે, યુવા વર્ગ પણ છે અને વયસ્ક પણ છે.
બાળક એવા છે જેને એડિક્શનની શરૂઆત થઈ રહી છે કે એ જાણતા નથી કે હું આ ખોટું કરી રહ્યો છું, પણ કદાચ માતા પિતાના ધ્યાનમાં એ આવે તો એ બાળકને પણ થતા રોકી શકે. વયસ્કો જે એકબીજાની ચરસા ચરસીમાં કે હું વધુ સુપર દેખાઉં કે હમણાં, કારણ કે ફિલ્મો અને એનો ક્રેઝ એટલો છે કે બાળકો પોતાને સુપિરિયર દેખાડવા માટે યુવાન પોતાને આમ યંગસ્ટર સ્ટાઇલ માટે પણ એ એડિક્શનનો ભોગ બનતા હોય છે. અને વયસ્ક જે ઘણા વર્ષોથી આ એડિક્શનમાં જોડાયેલા છે, ઘેરાયેલા છે, એ એમાંથી છૂટવા માંગે છે. તો આ ત્રણ વર્ગ, એક જાણતો નથી એને કઈ રીતે જાણ કરી શકીએ અને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ, અને એવો વર્ગ કે જે એના ઘાતક પરિણામો વિશે જાણે છે પણ હવે એમાંથી છૂટવું શી રીતે, તો એના માટે થોડું માર્ગદર્શન આપશો?
સૌથી પહેલે આપણે તમે જેમ કીધું બાળકો, તો બાળકોમાં મોસ્ટલી આ ચાલુ થાય છે.
જી
એક તો જિજ્ઞાસા, ક્યુરિયોસિટી કે શું છે, આપણે પિક્ચરોમાં જોઈએ સિગરેટ, પાન, બીડી, તમાકુનો જે રીતે ઇઝીલી ઉપયોગ થઈ રહ્યો છે એના લીધે.
જી હમ
તો એના માટે બહુ સરસ એક વસ્તુ છે કે આજે આપણે સ્કૂલ અને કોલેજમાં એવા પ્રોગ્રામો કરીએ, એવા કાર્યો કરીએ કે જેથી ડેલી બેઝિસ પર આજે એકવાર કે બે વાર ખાલી એમના પાસે જઈને વાત કરવા નહીં, પણ એમના જો ટીચરો હોય, એમના જો અધ્યાપકા હોય, એમના જે પ્રિન્સિપલ્સ હોય, એ લોકો રેગ્યુલર બેઝિસ ઉપર દર મહિને કે દર 15 દિવસે કે દર 2 મહિને એ લોકો સાથે આ વિશે જો ચર્ચા કરે તો એક બહુ સારું કાર્ય થઈ શકે છે.
જી હમ જી
અને ભારત સરકારની એક પહેલના લીધે મિનિસ્ટ્રી ઓફ સોશિયલ જસ્ટિસે એક નવચેતના મોડ્યુલ બનાવ્યું છે. 4 વર્ષની કડી મહેનતથી અને રિસર્ચ પછી એ મોડ્યુલ છે અને જેમાં એ લોકો ટીચર્સને ટ્રેનિંગ આપવાની છે. પહેલાં ટ્રેનર્સને ટ્રેન કરે છે અને પછી ટીચર્સને ટ્રેન કરે છે કે ટીચર્સ કઈ રીતે બે વર્ગમાં આજે 6થી 9 ધોરણના વિદ્યાર્થીઓને અને 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓને બે વર્ગમાં એમણે ડિવાઈડ કર્યું છે અને કઈ રીતે ટીચર્સ આજે એ લોકોના શિક્ષકો હોય રેગ્યુલર બેઝિસ ઉપર એ લોકોને કઈ રીતે એ શીખવાડી શકે જેથી એ ઓવર પણ ન થાય કે એ લોકોને ઓવર જ્ઞાન પણ ન આવે અને એ લોકોને સમજ પણ પડે.
હમ
અને તન્વીબેન, આજના છોકરાઓ આપણા જનરેશન કરતાં કદાચ બહુ જ સ્માર્ટ છે. એ લોકોને જો સમજાવવામાં આવે કે આનું શું સારું વસ્તુ છે ને શું ખરાબ વસ્તુ છે તો કદાચ એ લોકો સમજી શકે છે.
જી
અને એ લોકો જે ત્રીજું વર્ગ છે કે જે તમે કીધું જે વર્ષોથી લે છે, અને એ વર્ષ એ લોકોને એ લોકો કદાચ આ વિદ્યાર્થીઓ જઈને વ્યસન છોડાવી શકે છે.
હા
અહીંયા હું નાનું એક એક્ઝામ્પલ આપીશ કે અમે એક સ્કૂલમાં ગયા હતા, ત્યાં એક સેશન પછી એક નાની 7મા ધોરણની છોકરી અમારી પાસે આવી કે સર, આપ તમે દારૂની વાત કરો છો તો મારા ફાધરને બહુ દારૂની લત છે અને એ અમને બહુ મારે છે, તો મારે શું કરવું જોઈએ?
હમ
એટલે અમે એને થોડાક નાના ટિપ્સ આપ્યા કે આ રીતે તમે તમારા ફાધરને કહી શકો. અને ઓનેસ્ટલી અમને કોઈ એવી અપેક્ષા નથી કે છોકરી નાની 7મા ધોરણની જઈને ઘરે વાત કરશે, અને અમે ભૂલી પણ ગયા, કારણ કે આપણે આપણા રોજબરોજના ટાઈમમાં કાર્યોમાં જોડી જઈએ તો ઘણીવાર આપણે ભૂલાઈ જાય. અને એ છોકરી 8 મહિના પછી અમારી પાસે પાછી આવી, ક્યાંકથી મારું નંબર ગોતીને, અને એણે મને ફોન કરીને મને યાદ કરાવ્યું કે એ વ્યક્તિ કોણ છે. અને એમણે મને કીધું કે સર, તમને યાદ છે તમે મને આવું કીધું હતું? એટલે મેં કીધું યસ. તો મને કે મને 2 મહિના સુધી મારા ફાધરે બહુ માર્યું, એટલે મને બહુ અફસોસ થયું કે મેં આ શું શીખવાડ્યું. એટલે મેં કીધું બેટા, આઈ એમ સોરી. તો મને કે નહીં, તમે મારી વાત સાંભળો. એ 2 મહિના સુધી મારા ફાધરે, મારા પિતાએ મને બહુ માર્યું, પણ એ 2 મહિના પછી નેક્સ્ટ 2 મહિનાથી હવે એ દારૂ છોડી ચૂક્યા છે. અને એમને તમારી જોડે વાત કરવી છે કે એવું કોણ વ્યક્તિ હતું જેણે મારા છોકરાને આવું સમજાવ્યું કે 2 મહિના સુધી મારી છોકરી માર ખાવા છતાંય એક જ વસ્તુ બોલે છે કે દારૂ છોડી. એટલે ઘણીવાર આ છોકરાઓ આપણા છે એનામાં બહુ જ શક્તિ હોય છે, અને આજે ગમે તેટલું બુઝુર્ગ હોય, એક છોકરું નાનું બાળક આવીને કે તો એ સમજી શકે છે. અને જ્યાં સુધી જે મધ્યમ મિડલ એજના આપણા યંગસ્ટર્સ છે, એડલ્ટ્સ છે, એ લોકોની વાત કરીએ તો આપણે થોડુંક લોઝ આપણે સ્ટ્રિક્ટ કરી શકીએ છીએ, જે ભારત સરકાર કરી રહી છે હમણાં, અને થોડીક આપણે એ લોકોને સમજણ આપીએ તો એ આપણે રિસ્પોન્સિબલ એક સોસાયટી બનાવીએ અને મારા હિસાબે એ લોકોને આપણા સોલ્જર્સ બનાવીએ આ એક વ્યસનની સામેની જંગમાં, તો કદાચ આ ત્રણેય વર્ગને આપણે સરસ રીતે એકબીજામાં વણી લેશું. અને કદાચ આપણે જે આપણા પ્રધાનમંત્રીનું જે વ્યસન મુક્ત ભારતનું જે સપનું છે, નશામુક્ત ભારત અભિયાનના અંતર્ગત, એ કદાચ આપણે બહુ સરસ રીતે અને બહુ લાંબા સમય સુધી આપણે એને જાળવી શકશું.
તો સિદ્ધાર્થ સાહેબ, તમે બહુ જ સુંદર વિચાર કે આપણું જે આવનારું ભવિષ્ય છે એ આપણા બાળકો છે, તો એમાં જાગૃતતા આવે. એ કદાચ પરિવાર સાથે જોડાઈને, માત્ર પિતા દારૂનું સેવન કરે છે એવું નથી, એના દાદી, એના નાની, મમ્મી બજર કે છીકણીનું સેવન કરતા હોય તો એ પણ એક જાતનું વ્યસન છે, તો એની અવેરનેસ આવી શકે અને આવનારું ભવિષ્ય કદાચ આપણું જે સુવર્ણ ભારતનું સપનું છે એ સાકાર થઈ શકે. તો બહુ સુંદર પ્રયાસ જાણીને ઘણો આનંદ થયો. હવે આપણે વાત કરીશું વિશાલભાઈ પટવા સાથે. આ મિશનમાં તમે કઈ રીતે જોડાયા અને તમને કઈ રીતે વિચાર આવ્યો કે આવું જો કોઈ સંસ્થા કામ કરતી હોય તેમાં મારો સહયોગ હોવો જોઈએ, એ વિશે થોડું જણાવશો?
Thank you Tanviben. સૌથી પહેલાં તો હું એ વસ્તુ કહીશ કે આજે આપણે ટેકનોલોજીની રેવોલ્યુશનના જમાનામાં રહીએ છીએ. આજનો ટાઈમમાં આપણા ભણતર માટે, આપણા વ્યવસાય માટે, કોઈ વસ્તુ જાણવા માટે આપણે એમ કહીએ કે ટેકનોલોજીકલ ગેજેટ્સ વગર રહેવું એ આપણી માટે શક્ય નથી. પણ એ ટેકનોલોજી બે સિક્કાના બે પહેલું જેવું છે. એ આપણે ફાયદો બી પહોંચાડે છે અને નુકસાન બી એટલું જ પહોંચાડે છે. આપણે ખાલી એમાંથી એ જોવું છે કે આપણે એમાંથી આપણો ફાયદો કેવી રીતના મેક્ઝિમમ કરી શકીએ અને આપણું નુકસાન ઓછામાં ઓછું કેવી રીતના થાય એ કરી શકીએ. અમે જ્યારે લોકો અને છોકરાઓ સાથે અને બધા સાથે વાત કરવા જઈએ છીએ તો અમે એમ જ કહીએ છીએ કે use technology responsibly and judiciously, કે તમે ટેકનોલોજી એટલી સરળતાથી અને એવા સમજણથી વાપરો કે તમારો ફાયદો થાય અને તમારું નુકસાન ઓછામાં ઓછું થઈ શકે. ઓનલાઈન ગેમો છે, તમારા ઓનલાઈન પ્લેટફોર્મ્સ જેમાં તમારો ખોટો ટાઈમ વેસ્ટ થાય છે, શોપિંગ છે અકારણની, તમારા ફાઇનાન્શિયલ લોસીસ થઈ રહ્યા છે, એ બધી વસ્તુઓ તમે અવોઇડ કરી શકો છો. અમે હંમેશા કહીએ બધાને કે બની શકે એટલું તમારું ડિજિટલ ફૂટપ્રિન્ટ ઓછું રાખો. તમે આજે સરસ મજાની હોટલમાં જમવા ગયા તો જરૂરી નથી કે હોટલ ખાવાનું આવ્યું ને પહેલાં એનો ફોટો લઈને કોઈ Social Media પર નાખો. એ ખાવાનાને એન્જોય કરો. તમે તમારા ફ્રેન્ડ્સ સાથે બહાર ફરવા ગયા છો તો જરૂરી નથી કે ફોટો પાડીને અપલોડ કરો કે અરે, આજે મારા દોસ્તારો સાથે અહીંયા ફરવા ગયા. અમે હંમેશા એક જ વસ્તુ કહીએ છીએ કે do not make your private life public. તમારી પોતાની જે પ્રાઇવસી છે એને જાળવી રાખો, કેમ કે આ જે તમારી પ્રાઇવેટ વસ્તુઓ છે એ આ કંપનીઓ માટે પૈસા કમાવાનો એક જરિયો છે. એ તમારો ડેટા એ લોકો માટે બહુ મૂલ્યવાન છે. તો આપણે આટલી મૂલ્યવાન વસ્તુ આટલી સરળતાથી કેમ આપી દઈએ એ લોકોને? તમારી રોજમર્રાની જિંદગીની વસ્તુઓ તમારે ઓનલાઈન નાખવી જરૂરી નથી. બની શકે એટલું ઓછામાં ઓછું ઉપયોગ કરો. તમારો સ્ક્રીન ટાઈમ બની શકે વ્યવસાય અને ભણતરને અલગ રાખીને તમારા પર્સનલ એન્ટરટેનમેન્ટ અને મોજ શોખના કારણ માટે બની શકે એટલું ઓછામાં ઓછું રાખો. નાના છોકરાઓમાં 1 વર્ષ સુધી, મધ્યમ વર્ગીય ઉંમરના લોકોમાં 2 કલાક સુધી અને થોડાક મોટા થાય તો 2.5થી 3 કલાક દિવસમાં મેક્ઝિમમ ટાઈમ તમારે સ્ક્રીન વાપરવી જોઈએ, એવું અમે બધાને કહીએ.
એટલે તમે જે રીતે વાત કરી કે આપણે આ બધા વ્યસનોથી સાવ અલગ, બહુ સામાન્ય લાગતી બાબત છે કે ભાઈ હું ક્યાંય તૈયાર થઈને ગઈ છું તો પહેલાં મેં ફોટો લઈને Social Media પર મૂકી દીધો કે હું કેટલી સરસ છું, પણ કદાચ આ વસ્તુ જો વધતી જાય તો એક એડિક્શન બની જાય છે અને એનું પણ નુકસાન થાય છે, એ તમે હમણાં જણાવ્યું. તો આવી બીજી કઈ કઈ બાબતો છે જે સામાન્ય લાગે છે પણ છતાં આપણા જીવનમાં એ બહુ મોટી અસર કરે છે અને આગળ જતા નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે?
તમને એક બહુ સરળ એક્ઝામ્પલ આપ. આજે નાનું બાળક તમારું જમતું ન હોય કે રડતું ન હોય તો આપણે શું કરીએ છીએ? સૌથી પહેલા એના હાથમાં મોબાઈલ પકડાવી દઈએ છીએ કે બેટા, કાર્ટૂન જો અને ચૂપચાપ જમી લે.
જી જી
એનાથી શું થાય છે? એ છોકરાએ કેટલું ખાવું જોઈએ, શું ખાવું જોઈએ, કેટલું ચાવવું જોઈએ. આજે મેડિકલ ટાઈમ ટર્મ્સમાં ઘણીવાર આપણે કહીએ કે કોઈ બી ખાવાનાને આપણે 32 વાર ચાવવું જોઈએ, પણ શું મોબાઈલ જોતા વખતે આપણે ચાવીએ છીએ એટલું? એનાથી અપચા થઈ શકે, ઓબિસિટીના પ્રોબ્લેમ થઈ શકે છે. લોકોને મોબાઈલ બાથરૂમમાં લઈ જવાની આદત પડી ગઈ છે, જેની વજહથી 15 મિનિટની જગ્યાએ 45 મિનિટ સુધી લોકો બાથરૂમમાં બેઠા હોય છે. તમારા જમતા વખતે મોબાઈલ યુઝ કરો છો, સૂતા વખતે મોબાઈલ યુઝ કરો છો, જેની વજહથી પ્રોપર ઊંઘ નથી આવતી. એક સર્કેડિયન રિધમ કરીને હોય છે, જેની વજહથી રાતના ટાઈમમાં તમારું મગજ તમારા બોડીને સિગ્નલ આપે કે ભાઈ, સૂઈ જાઓ. પણ મોબાઈલમાંથી નીકળતી બ્લુ લાઇટ તમારા બ્રેનને કન્ફ્યુઝ કરી નાખે છે. બ્રેન ડિસ્ટિંગ્વિશ નથી કરી શકતું કે દિવસ છે કે રાત છે. એની વજહથી થાય શું કે સૂવું કે જાગવું ખબર નથી પડતી. હવે ઊંઘ ના આવે એટલે આપણે શું કરીએ? ચાલ, એક વિડીયો જોઈ લઈએ. હવે એ એક વિડીયો ક્યારે, તમે મને કહો, એક વારમાં પતે છે? એકના 10 થાય, 10ના 100 થાય અને ઊંઘ આવતી નથી. અને બીજે દિવસે લેથાર્જિક ફીલ થાય, કામમાં મન ન લાગે. હવે કામમાં મન નહીં લાગે એટલે વ્યવસાયિક રીતે બી નુકસાન થશે, કઈ ખોટો સીધો સોદો પાડી દેશો તમે. સો આ બધી નાની નાની વસ્તુઓ છે. મેડિકલ ટર્મ્સમાં બી ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. આપણે આજે મોબાઈલની સામે, સ્ક્રીનની સામે જોતા વખતે આપણે બ્લિંક નથી કરતા, એની વજહથી ડ્રાય આઈ સિન્ડ્રોમના બહુ બધા પ્રોબ્લેમ થાય છે. તો અમે લોકોને એમ જ કહીએ છીએ કે સિમ્પલ સ્ટેપ ફોલો કરો. તમારે જો અગર ઘણા લોકો હવે આજે આપણે ઇન્ડિયા એવું કન્ટ્રી છે જ્યાં IT કંપનીઓ બહુ વધી છે, આપણી પાસે બહુ બધા એન્જિનિયર્સ છે, તો એ લોકોને સ્ક્રીન પર કામ કરવું જરૂરી છે. તો હું એમ નથી કહેતો કે ભાઈ કામ નહીં કરો, પણ કામ કરતા વખતે આ નાની મોટી વસ્તુઓ ધ્યાનમાં રાખો. આઈઝ બ્લિંક કરો, હાથ પગના મુવમેન્ટ રાખો. ઘણીવાર એવું થાય છે, ઘણા ગેમર્સ અમે એવા જોયા છે કે બે બે ત્રણ ત્રણ દિવસ સુધી એક જ જગ્યાએ બેસીને ગેમ રમતા હોય છે. એ લોકો નાવા નથી જતા, બાથરૂમ નથી જતા, અનહાઇજેનિક કન્ડિશન્સમાં રહે છે અને સિવિયર હેલ્થ ઇશ્યુઝ થાય છે. મેન્ટલ ઇશ્યુઝ તો થાય જ છે. ગેમો રમવાથી, વાયલન્ટ ગેમો રમવાથી છોકરાઓ બહુ અગ્રેસિવ થઈ રહ્યા છે. આ બધી વસ્તુઓ બની શકે એટલી અવોઇડ કરો. મોબાઈલને જ્યુડિશિયસલી યુઝ કરો, ટેકનોલોજીને બની શકે એટલું પોતાના ફાયદા માટે ઇસ્તેમાલ કરો. બીજી સિમ્પલ વસ્તુ છે કે ભાઈ આ તમને કોઈ બહારથી આવીને શીખાડી નહીં શકે, તમારે પોતાએ પોતાના મનમાં એક બનાવવી પડશે પદ્ધતિ જેનાથી તમે આને ઓછામાં ઓછું યુઝ કરી શકો. અને બહુ બધા એવા એપ્સ છે જે પોતે તમને કહે છે કે ભાઈ તમે એમાં એક ટાઈમર સેટ કરી શકો છો કે ભાઈ તમારે એક ફલાણું એપ છે 15 મિનિટ જ વાપરવું છે, તો એમાં ટાઈમર સેટ કરી શકો છો. તો એ એપ પોતે તમને કહેશે કે તમારા આજના 15 મિનિટ પૂરા થઈ ગયા છે, બંધ કરી નાખો. તો એ બધી ટેકનોલોજીનું જે એડવાન્ટેજીસ છે એ યુઝ કરો અને make the most of technology.
એટલે સાહેબ, તમે જે બહુ સરસ વાત કરી કે સેલ્ફ અવેરનેસ, હું પોતે નહીં જાણું કે હું આ વસ્તુનો વધુ પડતો ઉપયોગ કરી રહ્યો છું કે કદાચ મને આનું એડિક્શન થઈ રહ્યું છે, તો મારે પોતે જાગૃત રહેવાનું છે કે આ વસ્તુ ન થાય. તમે પોતાની જાતને પણ જુઓ અને બીજાને પણ જણાવો કે જો થઈ શકતું હોય તો આ વસ્તુ ઓછી કરે. તો એક અવેરનેસ આવવી જોઈએ, એ પોતાનાથી શરૂઆત થશે અને એના માટે યોગ્ય ડોક્ટરની સલાહ પણ લઈ શકાય કે કદાચ મારે આનાથી બચવું છે તો હું કઈ રીતે બચી શકું અને એના શું રસ્તાઓ હોઈ શકે, ખરું ને?
યસ, તમે યોગ્ય ડૉક્ટરની સલાહ લઈ શકો છો, તમે ઓપ્થાલ્મોલોજીસ્ટ પાસે જઈ શકો છો, ઓર્થોપેડિક્સ પાસે જઈ શકો છો, તમે સાયકોલોજીસ્ટ પાસે બી જઈ શકો છો. અહીંયા એક બીજી બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે બધા લોકોમાં અમે જોયું છે. અમે એક યાત્રા પર છીએ અને અમે ઘણા બધા કિલોમીટર ટ્રાવેલ કર્યા છે. એક બહુ ખરાબ આદત આપણામાં છે અને જે બહુ જાનલેવા છે, જે વસ્તુ છે ડ્રાઇવિંગ વખતે મોબાઈલ ઇસ્તેમાલ કરવો. એમાં જાનલેવા એક્સિડન્ટ થઈ શકે છે. તો હું લોકોને આ જ વિનંતી કરીશ કે ભાઈ 2 મિનિટ ગાડી સાઈડ પર ઊભીને મોબાઈલ પર વાત કરી લો, 2 મિનિટમાં તમારું કાંઈ નુકસાન નહીં થઈ જાય અને અર્જન્ટ કોલ હોય તો નહીં લ્યો, પણ ડ્રાઇવિંગ કરતા વખતે અવોઇડ કરો, કેમ કે તમારી પોતાની જાનહાનિ થઈ શકે છે, કોઈ બીજાની બી જાનહાનિ થઈ શકે છે.
ડિજિટલ એડિક્શન, આ વિશે આપે બહુ જ સુંદર માહિતી આપી અને હમણાં તમારી વાતચીતમાં જે યાત્રા, આ જે શબ્દ આવ્યો, તો આપણી સાથે ડૉક્ટર હર્ષદભાઈ ઉદેશી અહીંયા છે અને 50 વર્ષથી માંડવીમાં એઝ અ ફેમિલી ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરે છે. તો વાત કરીશું તો હર્ષદભાઈ, આકાશવાણીમાં આપનું સ્વાગત છે. અને ખાસ હર્ષદભાઈ વિશે જણાવું તો માંડવીમાં કેન્સર માટે જે સ્થાપિત જનકલ્યાણ જે સોસાયટી છે એના સ્થાપક સભ્ય છે અને હાઈસ્કૂલો, સ્કૂલો, પ્રાથમિક શાળાના એ ટ્રસ્ટી રહી ચૂક્યા છે અને માંડવીની ટીબી હોસ્પિટલમાં 32 વર્ષ સુધી તેમણે કાર્ય કર્યું છે. એટલે કદાચ જીવનના પડાવ કઈ રીતે હોઈ શકે, જીવનમાં સ્ટ્રગલ કઈ રીતે હોઈ શકે અને શેમાંથી કઈ રીતે બચી શકાય એનું જો માર્ગદર્શન જોઈએ તો સાહેબ તમારાથી યોગ્ય માર્ગદર્શક કોઈ હોઈ ન શકે. તો હમણાં જે યાત્રાની જે વાત કરી આપણે વિશાલભાઈએ, તો એ યાત્રા શું છે અને તમે કઈ રીતે જોડાયેલા છો એના વિશે થોડી માહિતી આપશો?
અમે જે યાત્રા ઉપર નીકળ્યા છીએ એ યાત્રાને નામ આપ્યું છે વિમુક્તિ યાત્રા. વિમુક્તિ એટલે કોઈ પણ વસ્તુથી દૂર રહેવું અને અંગ્રેજીમાં કહીએ તો ફ્રીડમ. તમે એ વસ્તુથી દૂર રહેવા માટેનો એક પ્રયત્ન છે. અને યાત્રા આપણા ધર્મમાં કે આપણે જ્યારે કોઈ પણ કોઈક ધાર્મિક સ્થળે જઈએ તો આપણે એને કહીએ કે જાત્રાએ જઈએ છીએ. પણ જ્યારે કોઈક ફરવાના સ્થળે જઈએ તો ટૂર છે કે ટ્રીપ છે કે એ છે. અને ટૂર કે ટ્રીપ ઉપર આપણે જ્યારે જઈએ ને ત્યારે એક જગ્યાએ જઈએ ત્યારે એ જગ્યા ઉપર જઈ આવ્યા એટલે એ આપણી ટૂર કે ટ્રીપ પૂરી થઈ ગઈ. પણ યાત્રા એક એવું વસ્તુ છે કે અવિરત ચાલ્યા કરે. અને અમારું આ કાર્ય અમે જે ઉપાડ્યું છે કે ભાઈ સમાજને આપણે વ્યસન મુક્ત કરવું છે, આપણા દેશને, ભારતને, આપણા વિસ્તારને, આપણા શહેરને, આપણા તાલુકાને, આપણા જિલ્લાને, આપણા રાજ્યને, અને હું તો એમ કહું છું કે આખા વિશ્વને. કારણ કે આ વ્યસન એ ફક્ત એક જગ્યાનો પ્રોબ્લેમ નથી, આ તો આખા વિશ્વનો સમસ્યા છે. અને એ સમસ્યાના માટે આપણે જે પ્રયત્ન કરવાનો છે એમાં પ્રયત્ન છે કે આપણે લોકોમાં જાગૃતિ લાવવાની છે. અને એ જાગૃતિના ભાગ તરીકે જ અમે એક આ યાત્રાનું અભિયાન છેડ્યું છે. અને અમે એ અભિયાનના ભાગ તરીકે ભારતના 16 રાજ્યો અને રોટરીના 27 ડિસ્ટ્રિક્ટો, જિલ્લાઓમાં અમે લગભગ 10,000 કિલોમીટરની રોડથી અમે જગ્યાએ જગ્યાએ જઈને આ એક અવેરનેસનો, જાગૃતિનો કાર્યક્રમ કરવાની કોશિશ કરી રહી છે. અને એના ભાગ તરીકે જે તે જગ્યાએ કહીએ ત્યાં સ્કૂલ હોય, કોલેજ હોય, યુનિવર્સિટીઝ હોય, ડેન્ટલ કોલેજ હોય, મેડિકલ કોલેજ હોય, એમબીએની કોલેજ હોય, ઇવન સાયકોલોજીના સ્ટુડન્ટ્સની કોલેજ હોય, તો એમાં જઈને આ વસ્તુનો પ્રચાર કરવાની કોશિશ કરી છે. અને અમે તો જેમ કહીએ છીએ કે આ તો એક યુદ્ધ છે અને યુદ્ધમાં તમને સૈનિકો જોઈએ, અને સૈનિકો ક્યારે મળે કે તમે નવી નવી જગ્યાએ એ લોકોને ઊભા કરો. એટલે આપણે આ યાત્રાથી અમે ભારતના ખૂણા ખૂણામાં આવા રિસોર્સિસ કે એવા વ્યક્તિઓને ઊભા કરીએ છીએ કે જે આવા કામો ત્યાં પણ કરે છે કદાચ, અથવા તો થોડી થોડી જગ્યાએ કરે છે, પોતાની લેવલે કરે છે. પણ આપણે જો સહિયારા પ્રયત્નથી જો આપણે આ પ્રયત્ન કરશું તો આપણે ચોક્કસ આપણા દેશને, આપણા શહેરને, આપણા તાલુકાને, આપણા જિલ્લાને અને પૂરા વિશ્વને વ્યસન મુક્ત બનાવી શકશું. અને આપણે 100% આ કાર્ય કરી શકીએ એમ છીએ. અને કરવાના પ્રયત્નમાં આપણે સૌ ભેગા થઈને એક ચિનગારી શરૂ કરી છે, એક કાણવાની શરૂઆત થઈ છે, એક પગલું માંડ્યું છે. એ પગલામાંથી આપણે ચોક્કસ છે ને તે આપણા લક્ષ્યને પહોંચી શકશું. અને ફક્ત એના માટે રિસોર્સિસ કરવા હોય તો લોકોને ટ્રેન કરવા પડે, શિક્ષકોને ટ્રેન કરવા પડે, બાળકોને જાણકારી આપવી પડે. એ બધા પ્રયત્નોમાં ભાગ તરીકે અમારી એક આ યાત્રા છે એ અમે 26મી જાન્યુઆરીએ આપણા પ્રજાસત્તાક દિવસને દિવસે અમે શરૂ કરી છે અને 23મી ફેબ્રુઆરી 28 દિવસની અમારી સફર, 10,000 કિલોમીટર અમે કાપ્યા છે. એમાં 150 કલાક જ અમે ખાલી ડ્રાઇવિંગ કરી છે, પણ બાકીના સમયમાં અમે લગભગ 10,000 મેન અવર્સ, આપણે મેન અવર્સનો વિચાર કરીએ કે મેન અવર્સનો ઉપયોગ આપણે આ પ્રચાર કરવામાં, લોકોને જાગૃતિ લાવવા માટેનો પ્રયત્ન અમે લોકોએ કરી રહ્યા છે. આપ સૌ શ્રોતા મિત્રોને પણ મારી વિનંતી છે કે તમે પણ તમારા શહેરમાં, તમારા દેશમાં, તમારા મિત્રોમાં, તમારા પુત્રોમાં, તમારા મા બાપોમાં, તમારા જાણીતા અજાણતા બધા લોકોમાં આનો પ્રચાર કરો અને એક જણાને પણ તમે છે ને તે આ વ્યસનમાંથી મુક્ત કરવાની પ્રયત્ન કરશો તો મને લાગે છે કે અમારો આ જે પ્રયત્ન છે એ સફળ થશે અને તમે પણ એમાં ભાગીદાર બની શકશો.
બહુ સરસ એક પ્રયાસ, એક વિચાર, એક ઉદ્દેશ્ય સાથે તમે આગળ વધી રહ્યા છો. તો ડૉક્ટર હર્ષદભાઈ ઉદેશી સાહેબ, ડૉક્ટર સિદ્ધાર્થ ઉદેશી સાહેબ અને વિશાલભાઈ પટવા, આપ જે પ્રયાસ કરી રહ્યા છો ચોક્કસ આપણા શ્રોતા મિત્રો સુધી એ સંદેશ પહોંચ્યો છે અને દેશના કલ્યાણ માટે એક પ્રયાસ થઈ રહ્યો છે, તો આપણે પણ એમાં જોડાઈએ, આપણું યોગદાન આપીએ અને જે છે એ સ્વવિકાસ માટે, દેશના વિકાસ માટે છે. તો ચોક્કસ આવા સુંદર વિચારને આવકારવો જોઈએ. આપ આકાશવાણીના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સુંદર બાબત અમારી સાથે વહેંચી, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.